ભારતના ઇતિહાસમાં એક એવું મંદિર છે જે ખરેખર તો માત્ર પથ્થરથી નથી બનેલું, એ તો સમય અને વિજ્ઞાનનું જીવંત પ્રતીક છે. વાત છે ઓડિશાના દરિયા કિનારે આવેલા કોણાર્ક સૂર્યમંદિરની. એક એવી જગ્યા જે સદીઓથી કેટલાય રહસ્યો પોતાની અંદર છુપાવીને બેઠી છે. તો ચાલો, આજે એ જ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. પણ એ પહેલાં એક સવાલ મનમાં આવે, શું કોઈ પથ્થરની બનેલી આટલી મોટી ઇમારત એક ઘડિયાળ તરીકે કામ કરી શકે? આમ તો કોઈને પણ પૂછીએ તો જવાબ ના જ હોય, ખરું ને? પણ આજે આ માન્યતા બદલવાનો સમય આવી ગયો છે. કારણ કે આ એ જ મંદિર છે જે સદીઓ પહેલાં, જ્યારે કોઈ આધુનિક ટેકનોલોજી હતી જ નહીં, ત્યારે માત્ર સૂર્યના કિરણોનો ઉપયોગ કરી સમય બતાવતું હતું. અને એ પણ કેવી રીતે? મિનિટ દર મિનિટની ચોકસાઈ સાથે. ચાલો, આ અજાયબીને જરા નજીકથી જોઈએ અને સમજીએ. તો આ મંદિરની આખી ભવ્યતાને સમજવી હોય ને, તો પહેલાં એની મૂળભૂત રચનાને સમજવી પડે. કેમ કે આ માત્ર એક મંદિર નથી, આ તો છે જાણે ગતિમાં હોય એવો એક દિવ્ય રથ. જરા કલ્પના તો કરો કે પથ્થરમાંથી જ એક આખો વિશાળ રથ કોતરવામાં આવ્યો હોય. અને એ રથ પણ કોનો? ખુદ સૂર્યદેવનો! આ મંદિરની જે આખી રચના છે ને, એ એવી રીતે કરાઈ છે જાણે કે એ હમણાં જ આકાશમાં સફર કરવા માટે તૈયાર ઊભો હોય. અને આ ભવ્ય રથને કોણ ખેંચી રહ્યું છે? સાત શક્તિશાળી ઘોડા. આ સાત ઘોડા એટલે અઠવાડિયાના સાત દિવસોનું પ્રતીક. જો કે અમુક લોકો એમ પણ માને છે કે આ સાત ઘોડા એટલે સૂર્યના કિરણોમાં જે સાત રંગો હોય ને, એનું પ્રતીક છે. તો રથને ખેંચવા માટે સાત ઘોડા છે અને એને ગતિ આપવા માટે, એના માટે છે ચોવીસ વિશાળ પૈડા, જે દિવસના ચોવીસ કલાકનું પ્રતિનિધિત્વ કરે છે. મતલબ કે સાત દિવસ અને ચોવીસ કલાક, આખે આખું સમયનું ચક્ર આ એક જ પથ્થરની રચનામાં સમાવી દીધું છે.
પણ આખી વાતની ખરી અજાયબી તો આ પૈડામાં જ છુપાયેલી છે, કારણ કે આ પૈડા ખાલી શણગાર માટે નથી, એ તો સમય માપવા માટેના એકદમ સચોટ વૈજ્ઞાનિક સાધનો છે.
હા, આ પૈડા માત્ર કોઈ કલાકારીનો નમૂનો નથી. આમાંથી દરેક પૈડું એ પોતે જ એક સંપૂર્ણ વૈજ્ઞાનિક ઉપકરણ છે. શું છે એ? એક સૂર્ય ઘડિયાળ. હવે સૂર્ય ઘડિયાળ એટલે કે સનડાયલ વિશે તો આપણે બધા થોડું ઘણું જાણીએ છીએ. એક જૂની ટેકનોલોજી છે જેમાં સૂર્યના પડછાયાથી સમય મપાય છે. પણ અહીંયા વાત અલગ છે. કોણાર્કના નિર્માતાઓએ આ સાવ સાદી ટેકનિકને એક એવા લેવલ પર પહોંચાડી દીધી જેની આપણે કલ્પના પણ ના કરી શકીએ. તો સવાલ એ છે કે આ કામ કેવી રીતે કરે છે? જુઓ, દરેક પૈડામાં આઠ મુખ્ય આરા એટલે કે સ્પોક્સ છે. આ આઠ આરા દિવસના આઠ પ્રહર બતાવે છે. એક પ્રહર એટલે ત્રણ કલાકનો સમય. હવે સૂર્યનો પડછાયો જે આરા પર પડે એના પરથી ખબર પડી જાય કે દિવસનો કયો પ્રહર ચાલી રહ્યો છે. પણ વાત અહીં પૂરી નથી થતી. બે આરાની વચ્ચે પણ એટલી બારીક કોતરણી છે જેનાથી મિનિટોની ગણતરી પણ કરી શકાય છે. વિચાર તો કરો, આ છે પ્રાચીન ભારતીય એન્જિનિયરિંગનો કમાલ.
જો કોઈને એમ લાગતું હોય કે પથ્થરની ઘડિયાળ જ આ મંદિરનું સૌથી મોટું આશ્ચર્ય છે, તો થોભી જાઓ, કારણ કે હજી એક એનાથી પણ મોટું રહસ્ય જાણવાનું બાકી છે. એક એવું રહસ્ય જે મંદિરના છેક ઉપર એના શિખરમાં છુપાયેલું હતું. એ તો આપણે જોયું કે સમય માપવાની કળા તો અદ્ભુત હતી જ, પણ જે અસલી ચમત્કાર હતો ને, એ તો મંદિરના મુખ્ય શિખર પર હતો. ત્યાં એક એવી શક્તિ કામ કરી રહી હતી જેણે જાણે કે ભૌતિકશાસ્ત્રના નિયમોને પણ પડકાર ફેંક્યો હતો. દંતકથાઓનું માનીએ તો મંદિરના મુખ્ય શિખર પર બાવન ટનનું એક જંગી ચુંબક રાખવામાં આવ્યું હતું. સાંભળ્યું? બાવન ટન! એક જ ચુંબકીય પથ્થર અને એનું વજન બાવન ટન.
અને આ વિશાળ ચુંબકનું પરિણામ શું આવ્યું? એની શક્તિ એટલી બધી હતી કે મંદિરની જે મુખ્ય મૂર્તિ હતી એ કોઈ પણ આધાર વગર હવામાં અધ્ધર તરતી રહેતી હતી. જરા વિચારો તો, સદીઓ પહેલાં આ દ્રશ્ય જોનારાને કેવું લાગતું હશે? આ તો ખરેખર વિજ્ઞાન અને શ્રદ્ધાનો એક અદ્ભુત સંગમ હતો.
પણ આ જે શક્તિ હતી એ એક બેધારી તલવાર જેવી સાબિત થઈ. કેમ? કારણ કે એક તરફ તો એણે આ ચમત્કાર સર્જ્યો હતો, પણ બીજી તરફ એ એક મોટો ખતરો પણ બની ગઈ હતી. એનું ચુંબકીય ક્ષેત્ર એટલું બધું શક્તિશાળી હતું કે દરિયામાંથી પસાર થતા જહાજોના હોકાયંત્ર કામ કરતા બંધ થઈ જતા. જહાજો આપોઆપ કિનારા તરફ ખેંચાવા લાગતા. અને એવું કહેવાય છે કે આ જ કારણથી બહારથી આવેલા નાવિકોએ એ ચુંબકને ત્યાંથી હટાવી દીધું અને બસ એની સાથે જ મંદિરનું આખું સંતુલન ખોરવાઈ ગયું.
ભલે આજે મંદિરનો મોટો ભાગ ખંડેર હાલતમાં છે, પણ એનો વારસો અને એનું મહત્વ આજે પણ એટલું જ છે. એક સમય એવો હતો જ્યારે આ મંદિર દુનિયાભરના લોકો માટે એક દીવાદાંડી સમાન હતું.
ખાસ કરીને યુરોપથી આવતા નાવિકો. એ લોકો આ મંદિરને એક ખાસ નામથી ઓળખતા હતા, બ્લેક પેગોડા. અને હા, આ નામ પાછળ પણ એક કારણ છુપાયેલું હતું. કારણ એ હતું કે મંદિરના પથ્થરોનો રંગ ઘેરો કાળાશ પડતો છે અને એની વિશાળ ઊંચાઈ. આ બે કારણોસર દરિયામાં દૂર દૂર સુધી આ મંદિર એકદમ સ્પષ્ટ દેખાતું હતું. એટલે નાવિકો માટે રસ્તો શોધવા માટેનું આ એક ખૂબ જ મહત્વનું લેન્ડમાર્ક બની ગયું હતું.
પણ કોણાર્ક એટલે માત્ર વિજ્ઞાન અને એન્જિનિયરિંગ જ નથી, એ તો કળાનો પણ એક અદ્ભુત ખજાનો છે. એની દિવાલો પર નજર નાખો તો ખબર પડે, એ સમયના જીવન, સંગીત, નૃત્ય બધું જ એટલી બારીકાઈથી કોતરવામાં આવ્યું છે કે જાણે એ જ જમાનાની સંસ્કૃતિ આપણી સામે જીવંત થઈ જાય.
તો આખી વાતનો સાર એ છે કે કોણાર્ક સૂર્યમંદિરની કોઈ એક ઓળખ છે જ નહીં. એ એક સાથે ઘણું બધું છે. એ પૂજાનું એક પવિત્ર સ્થળ છે, એ એક વિશાળ વૈજ્ઞાનિક ઘડિયાળ છે, એ નાવિકો માટે એક દીવાદાંડી છે અને એ સાંસ્કૃતિક કળાની એક માસ્ટરપીસ પણ છે. અને આ બધું આપણને એક સવાલ પર લાવીને ઊભું રાખે છે કે આપણી આસપાસ આવા બીજા કેટલા પ્રાચીન સ્મારકો હશે, જે દેખાવમાં ભલે સામાન્ય લાગતા હોય, પણ પોતાની અંદર આવા જ ગહન વૈજ્ઞાનિક રહસ્યો છુપાવીને બેઠા હોય. એવું લાગે છે.